નમસ્કાર દોસ્તો, અધ્યયન સર્જનની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક તેમજ ટેકનોલોજી સંબંધિત તમામ માહિતી. આજના વિડીયોમાં આપણે જોઈશું કે ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન gadhyakhand sudhhi, જે 3 માર્ક માટે પૂછવામાં આવે છે. તો આ gadhyakhand sudhhi આપણે કઈ રીતે કરી શકીએ, એકદમ સરળ રીત તમારા માટે લાવ્યા છીએ કે જે સરળતાથી તમને આવડી જાય. તો ચલો જોઈએ કે કઈ રીતે આપણે gadhyakhand sudhhi કરી શકીએ. તો સૌથી પહેલાં gadhyakhand sudhhi કરવા માટે તમને જે કક્કા છે એ આવડતા હોવા જોઈએ અને લગભગ બધાને આવડતા જ હોય. તો આ જે કક્કા છે તો સંસ્કૃતમાં આ કક્કાઓને અલગ અલગ વર્ગમાં વિભાજિત કરવામાં આવેલા છે. તો આ જે અહીં તમને દેખાય છે આ છે વર્ગ, આ વર્ગ છે અને એની પાછળના જે અક્ષરો છેલ્લે આપેલા છે 5 5 અક્ષરો છે અને આમ છેલ્લે અક્ષરો જે છે એ તમને યાદ હોવા જોઈએ. દરેક વર્ગમાં 5 અક્ષર હોય, જેમ કે આની જ સાથે લઈએ તો 5 અક્ષર થાય. તો આ છેલ્લા અક્ષર તમને યાદ હોવા જોઈએ. જેમ કે ક વર્ગ છે તો એમાં આવશે ખ, ગ, ઘ અને આ વિસર્ગ. એવી રીતે ચમાં તો છ, જ, ઝ અને આ વિસર્ગ. ટ વર્ગ માટે ઠ, ડ, ઢ અને અણ. ત વર્ગમાં તો થ, દ, ધ અને ન. પ વર્ગમાં ફ, બ, ભ અને મ. તો આટલા સુધી આપણને આવડતું હોવું જોઈએ કે કયા વર્ગમાં કયો અક્ષર આવશે અને આ અક્ષરની છેલ્લો અક્ષર, આ વર્ગનો છેલ્લો અક્ષર કયો આવશે. ચલો, આટલું તમને આવડી ગયું તો આપણે આગળ જોઈએ. ચલો જોઈએ અહીંયા. તો સૌથી પહેલાં શું આપ્યું છે કે પેરેગ્રાફમાં આપેલ રેખાંકિત શબ્દમાં અનુસ્વાર પછીનો અક્ષર જે વર્ગમાં આવતો હોય તે વર્ગનો છેલ્લો અક્ષર મૂકવો. શું કીધું છે અહીંયા કે આ જે પેરેગ્રાફ છે અહીંયા રેખાંકિત શબ્દ, એટલે કે પેરેગ્રાફમાં અહીંયા આ રેખાંકિત શબ્દ આપેલો હોય જેની નીચે અંડરલાઇન કરેલો હોય એ અક્ષર જ આપણે શું કરવાનો છે, સુધારવાનો છે. આ ખોટો આપેલો હોય એની જગ્યાએ આપણે ફરી સાચો લખવાનો હોય છે. તો અહીંયા શું છે કે અનુસ્વાર પછીનો અક્ષર આપણે નીચે જોઈએ, અહીંયા જોઈ લઈએ કે આ અનુસ્વાર છે, ક્યાં છે? ગ્રંથાગાર, તો ગ ઉપર અનુસ્વાર છે. તો એના પછીનો અક્ષર, એના પછીનો અક્ષર કયો છે? તો કે થ. તો એના પછીનો અક્ષર જે વર્ગમાં આવતો હોય તે વર્ગનો છેલ્લો અક્ષર, એટલે કે આ થ જે છે એ જે વર્ગમાં આવતો હોય તેનો છેલ્લો અક્ષર આપણે અહીંયા મૂકવાનો છે. તો થ ક્યાં આવે છે? તો કે આ ત વર્ગમાં, ત વર્ગમાં અહીંયા થ આવે છે. તો આનો આપણે છેલ્લો અક્ષર એટલે કે આ ન મૂકવાનો થાય. ક્યાં મૂકવાનો થાય? તો કે આ અનુસ્વાર કાઢીને એની જગ્યાએ આપણે અહીંયા ન મૂકવો પડે. તો આ ગ્રંથાગારને આપણે લખીએ આ અનુસ્વાર કાઢીને તો કઈ રીતે લખાય? અહીંયા નીચે આપેલું છે, આ જોઈ લો. તો આ રીતે આપણે એને ગ્રંથાગાર લખી શકીએ.
ખ્યાલ આવે છે? આ રીતે આને આપણે લખીએ. બીજું જોઈએ કે રેખાંકિત શબ્દના છેલ્લે અનુસ્વાર આવતું હોય, જો અહીંયા શબ્દ છે અને એને છેલ્લે અનુસ્વાર આવતું હોય તો શું કરવાનું? અને પછી બીજો શબ્દ સ્વરથી શરૂ થતો હોય તો અનુસ્વાર મ થઈ જશે. શું કીધું છે અહીં? કે છેલ્લે અનુસ્વાર આવતું હોય અને બીજો શબ્દ ક્યાંથી શરૂ થતો હોય? સ્વરથી. સ્વરો આપણને ખબર, અ, આ, ઈ, ઉ, આ બધા શું છે? સ્વરો છે. તો અહીંયા અનુસ્વાર છે અને પછીનો શબ્દ આ સ્વરથી શરૂ થાય છે. આરૂઢ એટલે અ શું છે? સ્વર છે. તો શું થઈ જશે? આ જે અનુસ્વાર છે એ શું થઈ જશે? આ મ થઈ જશે. અહીંયા શું મૂકવાનું આવશે આપણે? મ. અહીંયા જોઈએ વિચાર પંથમ, તો અનુસ્વાર નીકળી જાય અને એની જગ્યાએ શું થઈ જાય? તો કે મ થઈ જાય. બીજું જોઈએ, અને જો શબ્દના અંતે મ આવતો હોય, શું કીધું છે અહીંયા? શબ્દને અંતે મ આવતો હશે અને એના પછીનો શબ્દ વ્યંજનથી શરૂ થતા હશે તો મ શું થઈ જશે? અનુસ્વાર. એટલે કે અહીંયા આપણે જોઈએ કે સ્વામિત્વમ, તો અહીંયા છેલ્લે શું આવેલું છે? મ આવેલું, અને એના પછીનો શબ્દ છે પ્રાપ્તવાન, તો પ જે છે એ શું છે? તો કે આ વ્યંજન છે. તો એના પછીનો શબ્દ વ્યંજનથી શરૂ થતો હોય તો આ મ શું થઈ જશે? અનુસ્વાર થઈ જશે. ક્યાંનું? તો કે આ સ્વામિત્વમ, આ વ ઉપર શું થશે? અનુસ્વાર. અહીં આપણે જોઈ શકીએ આ રીતે શું થઈ જશે? અનુસ્વાર થઈ જશે. આ રીતે એનું અનુસ્વાર થઈ જશે. ખ્યાલ આવી ગયો? આપણે અહીંયા યાદ એ રાખવાનું છે કે છેલ્લે મ આવ્યો હોય અને પછીનો શબ્દ સ્વરથી શરૂ થયો હોય તો જ મ અહીંયા આવશે, નહીં તો અનુસ્વાર થઈ જશે. અહીંયા મ લાવવા માટે બીજો શબ્દ સ્વરથી શરૂ થતો હોવો જરૂરી છે. ચલો, આટલું તમને આવડી ગયું એટલે gadhyakhand sudhhi શું થઈ જાય? આવડી જાય. ચલો જોઈએ નીચે કેટલાક ઉદાહરણો જેનાથી તમને વધારે યાદ રહે. અહીંયા આપેલું છે, ગંગા તીરે એકઃ ગુરુઃ શિષ્યેણ સહ વર્તમાન આસીત, સહ જલ પ્રવાહકમ નિયમાન કંચન કાષ્ઠખંડમ દર્શયન. તો અહીંયા ગંગા તીરે આપેલું છે અને એને નીચે અંડરલાઈન કરેલી છે. આ શબ્દ આપણે શું કરવાનો છે? સુધારવાનો છે. તો આપણે સૌથી પહેલાં જોયું કે અનુસ્વાર પછીનો જે શબ્દ આવતો હોય, અનુસ્વાર પછીનો જે અક્ષર આવતો હોય એ અક્ષર કયા વર્ગમાં આવે છે એનો છેલ્લો અક્ષર આપણે મૂકવાનો છે. તો આ ગ પછી કયો આવે છે? આ ગ. તો ગ આપણે જોઈએ તો કે ગ કયામાં આવે છે? તો કે ક વર્ગમાં. અને એનો છેલ્લો અક્ષર કયો છે? આ ડ, વિસર્ગ. તો આપણે અહીંયા શું મૂકવું પડે? તો કે આને આપણે ગંગા તીરે લખવું હોય તો આ રીતે ડ અને ગંગા તીરે, આ રીતે આપણે એને લખી શકીએ. એવી જ રીતે અહીંયા જોઈએ છે કે સ જલ પ્રવાહક નિયમાન કંચન. તો અહીંયા આપણે કરવું છે તો અહીંયા અનુસ્વાર ક્યાં છે એ પહેલાં આપણે જોઈએ. અનુસ્વાર છે ક પાસે. પછીનો અક્ષર કયો આવે છે? તો કે ચ. તો અહીંયા આપણે મૂકવાનું છે, અહીંયા સુધાર આપણે કરવાનો છે. તો જોઈએ આપણે ચ ક્યાં આવે છે? તો કે આ ચ અને એનો છેલ્લો અક્ષર કયો આવે? આ વિસર્ગ. તો આ આપણે અહીંયા મૂકીએ, અનુસ્વાર કાઢી નાખીએ, અહીંયા આ વિસર્ગ મૂકીએ અને ચ. તો આ કઈ રીતે લખાય? તો કે આ રીતે કંચન કાષ્ટ ખંડમ, આ રીતે કંચન લખાશે. પછી કાષ્ટખંડમ, અહીંયા છેલ્લે શું છે? અહીંયા આપણે જોઈએ કે અનુસ્વાર ક્યાંય આપેલો નથી. શું છે છેલ્લે? મ છે. તો આપણે અહીંયા જોઈ લીધું કે શબ્દના અંતે મ આવતો હોય અને પછીનો શબ્દ વ્યંજનથી શરૂ થતો હોય તો આપણે અહીંયા મ છે, પછીનો શબ્દ દર્શયન, દ શું છે? વ્યંજન છે. તો શું થઈ જશે? આ મ અનુસ્વાર થઈ જશે. ક્યાંનું? તો કે આ ડ પાસેનું. ખ્યાલ આવે? એની નિયમ શું છે? મ ક્યારે આવી શકે? તો કે અહીંયા સ્વરથી શબ્દ શરૂ થતા હોય તો જ આવી શકે. અહીંયા વ્યંજન છે એટલા માટે એનો અનુસ્વાર થઈ જશે. આ રીતે કાષ્ટ ખંડમ દર્શયન. એવી રીતે નીચે કેટલાક તમને બીજા ઉદાહરણ પણ આપેલા છે, જોઈ લો. સ્વરેણ યુવક કાયેન વૃદ્ધ એવ કશ્ચિત ભગ્નદંત ધવલકેશ સદંડ એકઃ જન અર્જુન સમીપ આગતવાન. તો અહીં આપણે જોઈએ કે ભગ્નદંત, અહીં શબ્દ આપણે સુધારવાનો છે, સદંડ અને સજ્જાત સંજાત, અહીં આપણે સુધારો કરવાનો છે. તો ભગ્નદંત, દ પર અનુસ્વાર છે, એનો પછીનો અક્ષર કયો છે? તો કે ત. ત જે વર્ગમાં આવતો હોય તો ક્યાં આવે છે? અહીંયા ત. એનો છેલ્લો શું છે? ન. તો આ દંત તો કેવું થઈ જશે? અનુસ્વાર નીકળી જશે, ન અડધો અને ત સાથે જોડાયેલો આ રીતે. એવી જ રીતે સદંડ, તો અહીં પણ દ છે, તો દ ને અહીંયા શું આવશે? અહીંયા ન આવ્યો તો અહીંયા પણ આ ડ. ડ કયા વર્ગમાં આવે છે? આ ડ. તો અહીં શું? અણ. તો દંડ કઈ રીતે લખાય? અહીંયા લખાશે અણ, અને એવી રીતે દ સાથે જોડાઈને આ રીતે સદંડ. અને સજ્જાત, તો જ, જમાં આપણે જોઈએ તો કે આ આવે વિસર્ગ, આપણે આગળ જોઈ ગયા હતા કંચનમાં. એવી જ રીતે અહીંયા આવશે જ, સજ્જાતઃ. તો આ રીતે આ જે છે ગદ્યખંડની શુદ્ધિ કરવામાં આવે છે. તમને નીચે પ્રેક્ટિસ માટે કેટલાક ગદ્યખંડ આપ્યા છે, તમારે જોઈ લેવા.
તો આશા છે કે તમને બધાને આ gadhyakhand sudhhi સરળતાથી યાદ રહી ગઈ હોય. 3 માર્ક જો તમારે પરીક્ષામાં લાવવા છે તો આપણે તૈયાર કરવું જ પડશે અને એકદમ સરળ છે કે જે કોઈ પણ જાતના ગોખણપટ્ટી કર્યા વગર માત્ર આપણે ટેકનિકથી લાવી શકીએ.